રાજકીય અને રાષ્ટ્રીય સમાચાર. પૂર અને રાહત કાર્ય. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પૂરગ્રસ્ત રાજ્યોની મુલાકાત લેશે. ભારે વરસાદને કારણે દિલ્હીના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા છે, જ્યારે રાજસ્થાનના અજમેરમાં 1000થી વધુ ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. પંજાબમાં પૂરને કારણે 43 લોકોના મોત થયા છે. અંડર કવર ઓપરેશન. સીમા પારથી થતી આતંકવાદી ગતિવિધિઓ પર નજર રાખવા માટે ભારતીય સેના હવે અદ્યતન એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરશે. સેનાને આવતા 15 વર્ષમાં 2200 નવા ટેન્ક, 6 લાખ બોમ્બ અને અદ્યતન રડાર સિસ્ટમ પણ મળશે, જે દેશની સુરક્ષા માટે એક મોટું પગલું છે. નાણાકીય જાહેરાત. નાણાં મંત્રી નિર્મલા સીતારમણે ટૂંક સમયમાં અમેરિકન ટેરિફથી પ્રભાવિત ઉદ્યોગો માટે એક ખાસ પેકેજની જાહેરાત કરી છે. બ્રિક્સ શિખર સંમેલન. ભારતના વિદેશ મંત્રી એસ. જયશંકર કના વર્ચ્યુઅલ શિખર સંમેલનમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. આ સંમેલનમાં મુખ્યત્વે વેપાર સંબંધિત મુદ્દાઓ અને ટેરિફ પર ચર્ચા થશે. ગણેશ વિસર્જન. આજે દેશભરમાં અનંત ચતુર્દશી નિમિત્તે ગણેશ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. મુંબઈમાં અંદાજે 1.80 લાખ ગણેશ મૂર્તિઓનું વિસર્જન થશે. ભીડને નિયંત્રિત કરવા માટે એઆઈ ટેકનોલોજીની મદદ લેવામાં આવી રહી છે અને 21,000 સુરક્ષા જવાનો તૈનાત છે. હઝરતબાલ દરગાહ વિવાદ. શ્રીનગરની હઝરતબાલ દરગાહમાં અશોક સ્તંભ સાથે જોડાયેલો વિવાદ સામે આવ્યો છે. અહીં લગાવવામાં આવેલો શિલાપટ્ટો તોડીને રાષ્ટ્રીય પ્રતીક હટાવી દેવામાં આવ્યું છે. આ ઘટનાને લોકોએ ધાર્મિક ભાવનાઓ વિરુદ્ધ ગણાવી છે. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ બી. આર. ગવઈએ કહ્યું છે કે ન્યાયતંત્ર હવે માત્ર કાયદાના શબ્દો પર આધારિત નથી, પરંતુ કાયદાની ઊંડાઈ અને તેના પ્રભાવને ધ્યાનમાં રાખીને નિર્ણય લે છે. તેમણે કહ્યું કે ન્યાયપાલિકા જનતા અને બંધારણ વચ્ચે એક પુલ તરીકે કામ કરે છે. પંજાબના મુખ્યમંત્રીની તબિયત. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનની તબિયત બગડતા તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. છેલ્લા 2 દિવસથી તેઓ અસ્વસ્થ હતા. ખગોળશાસ્ત્રીય ઘટના. વર્ષ 2022 પછી દેશમાં પ્રથમ વખત સૌથી લાંબુ પૂર્ણ ચંદ્રગ્રહણ 7 અને 8 સપ્ટેમ્બરની મધ્યરાત્રિએ જોવા મળશે. 27 જુલાઈ 2018 પછી આ પહેલીવાર બનશે કે આ ગ્રહણ ભારતના દરેક ભાગમાંથી જોઈ શકાશે. મુંબઈમાં બોમ્બની ધમકી આપનાર શખ્સ નોઈડાથી ઝડપાયો. ઉત્તર પ્રદેશના નોઈડામાંથી એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે, જેના પર મુંબઈમાં બોમ્બ વિસ્ફોટ કરવાની ધમકી આપવાનો આરોપ છે. પોલીસે આરોપી પાસેથી તેનો ફોન અને સિમ કાર્ડ જપ્ત કરી લીધા છે અને તેને નોઈડાથી મુંબઈ લાવવામાં આવી રહ્યો છે. ટ્રમ્પે હવે સ્પષ્ટતા કરી છે કે તેમને નથી લાગતું કે અમેરિકાએ ભારતને ગુમાવ્યું છે. તેઓએ એમ પણ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે તેમના સંબંધો ખૂબ સારા છે. રિપોર્ટર ધરકાસ મોખા, Ahmedabad dastak news 24.